આખી આખી ભાગવતનો જે મહિમા આપ સૌ જાણો છો. ને મેં તો આમ વૃદ્ધ એટલે પાકેલી, પરિપક્વ થયેલી, જેનામાં કઈ અણધાર્યું ઉગ્યું છે, એવું વધ્યું છે કે જગતનું હિત કરે એવું વૃદ્ધ, એ વૃદ્ધ વૃદ્ધિ પામી શબરી પણ એ નારદજી પણ કેટલા કેટલા કાળથી છે. નારદજી તમે વિચાર કરો, અરણ્યકાંડ કેટલું લાંબુ છે. અને જેમ નર અને નારાયણ હોય, નારદ અને વિષ્ણુ ભગવાન હોય, એમ પીપળાનું ઝાડ ને તરત નારદ બેની હરખામણી વિભૂતિ યોગમાં એક સાથે મૂકી દીધી કે આ વિષ્ણુ છે ને આ વિષ્ણુ ભગત છે. આ બેને જોડવાનું શું કારણ હતું સાહેબ? કારણ કે એ પણ એ રૂખડું પણ આટલું જ, પીપળો પણ આટલો પુરાતન, અને અમારો નારદ પણ આટલો પુરાતન, સનાતન. પુરાતન ક્યાં? દેવર્ષિણામ છે નારદ. દેવર્ષિઓમાં નારદ. કેટલા દેવર્ષિઓ છે એમાંથી આને પકડ્યું. આ હું આ વૃદ્ધો છે. કિષ્કિંધા કાંડમાં જાઓ આપ, ત્યાં અમુક અમુક ગૌ ને ગવાક્ષ આવા જે રાક્ષસોના નામ છે ને એના એના પ્રકરણો મેં વાંચ્યા, બધા વૃદ્ધો અને મોટામાં મોટું વૃદ્ધ જામવંત. જામવંત સંસ્કૃતિની રક્ષામાં રવાના કરે એવા હજી પણ કેટલાય જામવંતો આપણે સમાજમાં છે. એ વૃદ્ધ છે. કિષ્કિંધા કાંડમાં જામવંત સીતાની શોધ કરવા માટે માર્ગદર્શક બની જાય છે. યુવાનોને બેઠા કરે છે. હનુમાનજી ચૂપચાપ બેઠા હતા અને એને જામવંતે કહ્યું ઉભા થાઓ, આપ બેઠા છો કેમ? રામ કાર્ય માટે તમારો અવતાર છે, તમે ચૂપ રહો એ કેમ ચાલે? અને હનુમાનજી પર્વત યુવાનોને ઉભા કરે એ વૃદ્ધત્વ પોતાના જ્ઞાનથી, પોતાના વિવેકથી. જામવંત એ કેવું પાત્ર છે. આમ જેમ જેમ આગળ આપણે વધીએ સાહેબ, ત્રિજટા પણ બહુ ઉંમરલાયક છે. ત્રિજટા, સુંદરકાંડની ત્રિજટા ખૂબ જ એનામાં ઉગાવો થયો છે, ખૂબ એને પ્રાપ્ત કર્યું છે, ખૂબ એને કહ્યું એ છે. સાહેબ જવા દો, રાવણ સ્વયં વૃદ્ધ છે, જ્ઞાની તો છે, આચરણ નથી કર્યું. જાનામી ધર્મમ ન ચમે પ્રવૃત્તિ, મહાભારતના વાક્યોને ચોપાઈમાં એ ઉતારે છે રામાયણ. રાવણ વૃદ્ધ છે. આપ કહેશો કે રાવણને વૃદ્ધ, હા, એ કાંઈ ઘરડો ન થાય. કેટલાય રાવણો સમાજમાં ઘરડા છે ગુજરી ગયા છે, કોઈ પાછળ ઉત્તર ક્રિયા કરનારું નથી. જામવંત, આપ કહેશો કે જામવંતને ઘર, અરે રાવણને ઘરડો કેમ કહો? હું તો ખુલાસો ન કરું તમે તો માની જ લેશો, બાપુ બોલ્યા એટલે બધું બરાબર, પણ નહીં, રાવણ વૃદ્ધ છે. પ્રમાણ સંત કહી અસ નીતિ દશા. અસ નીતિ દશા.